નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે તમારા ધોરણ આઠની ગણિત વિષયની જે ekam kasoti હતી તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેની પદાવલીઓનો ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. તો એ સરસ મજાના બધા જ પ્રશ્નોના જવાબ મેં તમને લખીને આપેલા છે, તમારે તેના જવાબ છે તો જોઈ લેવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે અ, નીચેની પદાવલીઓના સરવાળા કરો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે કે દાખલા ગણો. પહેલો દાખલો છે, સ્કૂલ બેગની યાદી મુજબ કિંમત રૂપિયા બસો ચાલીસ છે, વેચાણ પર વીસ ટકા વળતર નક્કી કરેલ છે, તો સ્કૂલ બેગ પર વળતર અને તેની વેચાણ કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસના દિવસે તમારી જે ekam kasoti લેવાની હતી ધોરણ આઠની ગણિત અને ગુજરાતી વિષયની, તેની પીડીએફ તમને મળી રહેશે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપરથી. તમારે તેને વોટ્સઅપમાં મંગાવી છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર એકવાર મેસેજ કરી દેજો. બીજો સવાલ, એક વસ્તુની છાપેલી કિંમત આઠસો ચાલીસ રૂપિયા છે અને તેની વેચાણ કિંમત સાતસો ચૌદ રૂપિયા છે, તો વળતર તથા વળતરની ટકાવારી શોધો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એક દુકાનમાં તમામ વસ્તુઓની એમઆરપી પર દસ ટકા વળતર મળતું હતું. વિનોદભાઈએ આઠસો પચાસ રૂપિયા એમઆરપી વાળો એક શર્ટ અને એક હજાર એંસી રૂપિયા એમઆરપી વાળું એક જીન્સ ખરીદ્યું, તો વિનોદભાઈએ કુલ કેટલા રૂપિયા આપવા પડશે?
આગળનો પ્રશ્ન નંબર ચાર, અરુણે સોળ હજાર રૂપિયાનું એક ટીવી ખરીદ્યું, તેના પર પાંચ ટકા વળતર મળ્યું હોય તો કેટલા રૂપિયા આપવા પડે? ત્યારબાદ આગળનો પ્રશ્ન કે એક દુકાનદાર વોશિંગ મશીન પર વીસ ટકા તથા ઘરઘંટી પર પાંચ ટકા વળતર આપે છે. એક ગ્રાહક ત્રણ હજાર રૂપિયાનું વોશિંગ મશીન તથા પંદર હજાર રૂપિયાની ઘરઘંટી ખરીદે છે, તો તેની કુલ કેટલા રૂપિયા આપવા પડશે? ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર કે દાખલા ગણો. પહેલો દાખલો છે, સુરેશભાઈ પાસે રૂપિયા પાંચ હજારની મુદ્દલ રકમ દસ ટકા વ્યાજના દરે ત્રણ વર્ષોની મુદ્દતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. ત્યારબાદ બીજો સવાલ, રિયાએ મંત્ર પાસેથી રૂપિયા દસ હજાર સાદા વ્યાજે દસ ટકાના દરે બે વર્ષ માટે ઉધાર લીધા. જો રિયા આ જ રકમ દસ ટકાના દરે પ્રતિ વર્ષના ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા હોત તો કેટલી વધારે રકમ ચૂકવવી પડી હોત? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે પરાગભાઈ બાર હજાર વ્યવસાયમાં રોકાયા, તેને પાંચ ટકા પ્રતિ વર્ષના દરે કેટલું ચક્રવૃદ્ધિ વ્યાજ મળશે તે શોધો. એમાં એ દાખલો છે, ત્રીજા વર્ષના અંતે કેટલી રકમ જમા થશે અને બીજું કે બીજી બીજા વર્ષનું વ્યાજ શોધો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વીસ હજારનું બે વર્ષ માટેનું દસ ટકાના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજનો તફાવત શોધો. પાંચમો સવાલ, અઢાર હજાર છસોના બે વર્ષ માટે વીસ ટકાના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ વચ્ચેનો તફાવત શોધો.
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, દાખલા ગણો. કે પેલું, એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ ચોવીસ મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલો લંબ આઠ મીટર અને તેર મીટર છે, તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો. ત્યારબાદ બીજો દાખલો, એક સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એકતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર છે. જો તેના એક વિકર્ણની લંબાઈ દસ સેમી હોય તો બીજા વિકર્ણની લંબાઈ શોધો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચોત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર છે અને તેની ઊંચાઈ ચાર સેન્ટીમીટર છે. જો આ સમલંબની સમાંતર બાજુમાંથી એક બાજુમાંથી લંબાઈ દસ સેમી છે તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. ચોથો સવાલ, એક મકાનના ભોંયતળિયામાં સમબાજુ ચતુષ્કોણ આકારની ત્રણ હજાર લાદીઓ લગાડેલી છે. આ લાદીના વિકર્ણની લંબાઈ પિસ્તાલીસ સેન્ટીમીટર અને ત્રીસ સેમી છે. હવે એક ચોરસ સેન્ટીમીટર લાદી ઘસવાનો ખર્ચ જો ચાર રૂપિયા હોય તો સમગ્ર ભોંયતળિયાની લાદી ઘસવા માટે કેટલો ખર્ચ થશે? પાંચમો સવાલ, એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ ચારસો એંસી મીટર સ્ક્વેર છે. આ ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર પંદર મીટર છે અને સમાંતર બાજુમાંથી એકની લંબાઈ વીસ મીટર છે, તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો.